જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કોઈ હે નહીં, હું એકલો હું અને શુભમ કો તો શુભમને લઈને અમે મોલે જવાના. હા, મોલે લઈ જઈને શુભમને કોઈક ગમે તે ખવડાવીને ઘેર પાછા લાવી દેવાના. હા, તો આપણે શુભમને ગોતે અને પછી એ શુભમ, ઓમાય ઓમાય ઓમાય. તો આપણે શુભમ પેલા ક્ષેત્રમાં હતો, તમને બતાવી દઈએ ક્ષેત્ર. આટલે ક્ષેત્ર હતું, ઈકણ હતા અને આપણે શુભમ આવી ગયો. અને આપણે શુભમ આવે એટલે આપણે શુભમનો વોર્નિંગ આલી તો તારે શું ખાવું, એ જે ખાવાનું કે હ એ હું એને ખવડાવ્યો. આમાં કા શુભમ આવી ગયો હ. અને શુભા, તારું ખાવું બોલ ખાલી.
ચમ દાડો ચમ રહ્યું એટલે કે હું ચમ કે રીતે?
તારું ખાવું બોલ ખાલી. તાર આપણે તને મોલમાં જઈને તાર જે ખાવું ને એ ખવડાવું.
શિયા મનમાં?
Smart point.
ચમ એક?
તને ખાવા લઈ જાઓ બસ. મારા શું ખાવું, શું ખાવું બોલ.
લે, એ તો એકની વાત.
ના, તાર ખાવું બોલ.
જીગા, અત્યારે કઈ હુજશે નહીં મારા ભાઈ કને.
બોલ, તારું ખાવું હે? સિંગ મસ્તી પીવી હે? શું ખાવું, તાર ખાવાનું બોલ ખાલી.
હવે સિંગ બસ્તી બી લેવું.
આપણે બે?
હા.
બીજા કોઈ નહીં લેવા?
તારી ઈચ્છા.
મારે તો એવું હો કે છોકરાને ખાલી ખોટું કોઈ ખા ના ખાય.
પણ અત્યારે અમે એને કોઈ આવી નહીં, ચમ કે બધાના લુકડા એવા બગડ્યા, કુંડી ના ગયા હતા એટલે અત્યારે એવા મેલા મેલા દાંત થયા, પલ્લા ક્ષેત્રમાં હાલે રમી.
તો રણસીના મમ્મી બોલાવે છે, પણ આપણે વીડિયો નહીં બોલ બતાવી ગયા હતા નહીં શુભા? તો માતાના.
સતીશ નો માલ જબર પડી. વાહ.
તો આપણે વનરાજની મમ્મીએ વીડિયો ઉતારીને ભાવેશને મેલ્યું હોય, જે કુંડી નાતા હતા એની કુંડીનું, અને જબ્બર બધા પકડાણા એ નહીં શુભા? તો હવે આપણે શુભમને લઈને કોમ્પ્લેક્સ મુકા જઈએ. તો આપણે તમે જોઈ લ્યો, બધે બધા રખડી જ છે, હજુ કોઈ ઘેર નહીં ગયું. આ પૂનમ પણ રખડે. હ, પૂનમ તો એમને રખડે, પૂનમ તો જોઈને આવા એક પેલા ભાઈ ગયા હતા. સતીશ જોઈ લે, ઘેર ના આવી ગયું. તો હેડ શુભા, મેં તને ચેલેન્જ આલી હતી, હેડ. હા, મને ખબર હતું નતો, મેં તને જોયો તો. તો આપણે ઘેર જઈને આવતા રહ્યા હા, અને શુભમના પેલા ઘર ઊભો રાખ્યો તો, અને હવે પાછા આપણે હેડે. આ મકા તમે જોઈ લ્યો. હવે હા, આપણે સીધા કોમ્પ્લેક્સ છે, બરોબર?
હા. હા.
રેડી?
જીગા, એક વાત કહું?
હા. હા હા.
એ કોમ્પ્લેક્સ આગું પડે પણ એ કે વસ્તુ સારું હોય.
સાચી વાત. આપણે અડધા ગામમાં આવી ગયા, અડધા ને એટલે પૂરેપૂરા જ ગામ હો ને, એટલે આપણે પેલા ઘેર મકા આવી ગયા.
જીગા, અત્યારે હું એવી વાત જોઈ રહ્યો કે મેળો તાણ આવું જોઈએ.
હા. ઓહો, ઉજવણી મેળો.
પણ જીગા, ઉજવણી મેળો આવે તો તું તાર મામા ઘેર જતો.
અલ્યા, મજા આવે હું યાર, ચકડોળ બગડોળ ચેવું આવે. આટલે તો ચકડોળ નહીં હતી યાર.
જીગા, આટલે
હું યાર ચેટલી ખબર હે? 50 વાળી ચકડોળ યાર, તો કોણ કોણ મોજ આવી જાય બાકી. આખે આખું વાપરા દેખાઈ જતું યાર.
આગળની મજા બી હતી, આટલી બી મજા આવે, હું મજા આવી જાય.
આટલે પણ યાર બીજું કોઈ હોતું નહીં.
જીગા, આટલો કોમનો એટલો છોકરો હોય ને એટલે મજા આવે.
ગમે એટલે વાત સાચી, પણ આપણે તો ઈકણ બધા ઓળખી. આપણે દીકણ જ્યાં હતા ને તો ભાઈબંધ બનાવીને આવતા રહ્યા હતા ચેટલા નહીં. વાપરા પણ મજા આવે એવી જગ્યા બાકી શિવા.
મને કિશને કીધું તું હેડ આગું, ખબર?
ખબર જ.
નહીં.
તો આપણા શુભમ એમ કહે કે મારે સિંગ મસ્તી નહીં પીવી, રગડા સમોસા ખવડાય. રગડા સમોસા હોય તો આપણે ખવડાવી દેવા શુભમ હો શુભા.
સારું, કેટલા દાડે ખાવા?
એવું હો.
જીગા, તમારે નેહા લાગી.
લે. એ જોઈ લે, અત્યારે આજ રવિવાર હોય એટલે નિહાળ બંધ હો. નહીં શુભા? હા હા. તે હવા કે પાયેલો તે હવે અમે અમાર પાપા ના આવ્યો.
એક વાત.
હવે અમે નહીં પાવ.
જાણ તમારો વારો આવશે ને, હવે આવી ગયો ને, તો તમારા વખતે ઝાડ હુકવું હશે.
હા. નહીં હોય.
એવું હુકવું હશે.
નહીં હોય, નહીં હોય, મારા ભાઈ શુભા, નહીં હોય.
પેલા ઉપર છે ખાલી.
ઉભો લે, એ ઝાડ આવી ઉજી લે. મોર જોડે ઝાડ ઉજી ગયું. શેનું હલે?
પબ્લિક.
પબ્લિક. અરે તો આપણે હારી ઝાડ પેલા કોણ ઉજ્યું, તમે જોઈ લો. તો આપણે તમે જોઈ લો, હાઈવે ઉપર આપણે પહોંચી ગયા. ટપી કોની. તો આપણે આમાં કા આપણે ઓમ જ જવાનું, ઓમ નહીં જવાનું, એટલે આપણે સીધે સીધા હેડા જા. હા નહીં વાહ. તો હળો, હવે આપણે જઈએ. તો આપણે બધા કે છે, કેવું કહેતો હતો તું? હું ખાવતો તાર? હા, તાર કોઈ ખાવ નતું?
રગડા સમોસા.
નતા.
સમોસા.
નતા.
નતા.
તો આપણે પાછા સિંગ મસ્તી પીવા આવતા રહ્યા. શિવા, બધા બે ઓર્ડર હતા, પૈસા બીજા ના મળી લે, કહી દેજે તો જીગરસિંહ બાપુએ કીધું. શું થયું?
કોઈ નહીં.
ક્યાં તો કરી?
કે તો બનાવવાના એમ કહું, થોડુંક જીગર મશીન ઘૂસી નાખું.
ના રે.
તો આપણે તમે જોઈ લો, અને બધું આખું કરી નાખ્યું. હું આખા દોડિયા કરી નાખ્યા. મેં તને ચોકન મેળવાનું કીધું તું આટલે. તો આપણે પી લઈએ અને શુભમ, બીજું કઈ ખાવું?
તારી.
ખાવું ભાઈ? સાચું કહું?
જોઈએ, પેટમાં જગ્યા થઈ લઈ વળી.
શુભા, બીજું કઈ ખાવું?
જોઈ.
બોલ.
જીગા, મેં કીધું કે જીગા, આયરું ખાવું તો તે ખાધું. હવે તું તારી રીતે કે શુભા, હું આયરું ખવડાવું. મેં તો સિંગ બસ્તી કીધું, હવે તું કે.
મારે તો કોક શીખું ખાવાનું મન છે.
ના જીગા, શીખું નહીં ખાવું.
શું ખાવું?
અલા, મોટું આવ્યું જબ્બર.
હા, તો પેલી 48 વાળી, આ 24 24 વાળી પેલી લાઈન પી.
હું
બરાબર.
હું પીવું જીગા?
સોડા નહીં પીવી એમ કહું.
જીગા યાર, હું
તો ખાવું બોલ.
પણ પેટ ભરાઈ રહે ને એવું ખાવું, ત્યારે જઈને ખાવું જ નહીં.
તો આપણે શુભમ બીજું કોઈ વસ્તુ માગે તો આપણે ખવડાવવામાં ના નહીં પાડતા, પણ કશું બોલતો જ નહીં એ. કશું તો બોલતો જ નહીં, હું ખાવું બોલતા. તો આપડે કિશન નો ભાઈબંધ ધવલ આટલે આવ્યો. બધે બધા કોક બોલતો કરી લે.
શું બોલું? વિડીયો બનાવવા.
Video reel.
બનાવવા આવ્યા હતા અમે. ફોલો કરો.
ફોલો કરો.
ઇન્સ્ટા આઈડી બાયોમાં લખી દેજે, બરોબર? બધે ફોલો કરી દેજો. ના ના, કિશનને ટેગ કરું, કિશનને ફોલો કરી, મને ફોલો કરો.
ગુડ મોર્નિંગ. હેડ એ હેડ.
ચલ આવું.
મોલમાં ફતાઈ ગયું. તો આપણે ચાલી વાળી વેફર લઈ લીધી હ અને શુભમ આજ તો મોજ જ કરાવી દેવી હો જ બા.
હા, હેડ.
બસ હવે ઘેર જાવ.
ખાવું તો.
પેલી મકા.
ના જાવ કર.
મારા ભાઈ નહીં, હેડ.
નહીં જઈ.
તો પેલી મકા.
એક જગ્યા
ચોકન.
ના તું બુડા.
તો આપણે શુભમ જે જગ્યા લઈને જાય એ જગ્યાએ આપણે જઈએ.
ગયા પણ અમે જોઈ હતી આપણે પેલા બિક્ષી કાઢા હતા.
બરોબર બરોબર, રેડી રેડી હો.
આટલે હતી.
ઓહો જ નહીં, પેલી પાળી જોઈ? હું ભય ઉભો તો ને તમે શક્તિ બે પાળી પર બેઠા હતા ને, અને ભાઈ આમાં કાંઈ આમ ભમીન બહાર નીકળ્યા હતા, ખબર હે? હું તો બધું ભૂલી ગયો તો લે.
પેકેટ કેવડું મોટું વેફર આટલી બધી.
તો આપણો શુભમ મારી જગ્યાએ લઈ જવાનું કહેતો હતો. હા.
હા.
પપ ખવડાવવાનું કોઈ?
ના.
તો હા, કુલર કેવડો મોટો હી.
નહીં ખાવું. રાતના મોસમ.
તો આપણે લઈ જઈ ગયા, હવે તમે જોઈ લો.
જીગા, વેફર હારી ખાસી બી આવ્યું.
હાજી હાજરી.
જો તો ખરા, પેલી ભી કાઢી હતી, એનાથી વધારે આવી.
કે આપણે ઘરે ગાધી હતી ને યાર.
મેં ના પાડી ખાવાની ખબર.
ના, તો ગાધી હતી.
મારે તો નહીં ખાવી, પણ મારે બધું ખાય છે.
મારે નહીં ખાવું હું કરું? હા, ઉપર જાવું.
લઈ જાઓ.
તું યાર બધી વખતે ના જ પાડી ઉપર જવાનું. પેલી વખત પેલા કન ભૂલ તો ના કરી, નાખે ભૂલ બનાવવા.
વાહના વિડીયો જોઈ તો તને બીક નહીં લાગતી, મને બીક લાગે.
જોવાનું એટલે.
મારું બધા મારી.
તો કમેન્ટ કરો. પડી છે નહીં જ બા.
એટલે કાં રાખશું. રાખવી જ. આ જીગો કે ને એમ કરીએ આપણે, જીગા કરવું. જો આપણે તો મિત્રો ખાવા રાખવા કહીએ છીએ, પણ જીગો કે, જીગા બોલ.
લે મિત્રો, આટલે તો ખાવ તમે. મિત્રો, આટલે આવી ગયો લે.
પણ એ તો આવી ખવડાવજો.
એક બે ત્રણ રાખે.
હમ, બધા રાખવા દો. જવા કહ.
ખબર હે.
એમ બોલે બોલ.
તો એકણ આપણે બધું પૂરું થઈ ગયું. હા.
ચાહકો માટે જીગાઈ બહુ રાખી.
તો હવે આપણે જઈએ પાણી પીવા.
ગાડું કાઢું લે. પૈસા લે, હું લેતો આવું.
20 વાળો બાટલો લાવી દીધો.
પીવા.
બસ હા, એ જ બા, મજા આવી ગઈ ને? તો હવે વ્લોગ નો એન્ડ કરી દો હડો.
બંધ કર ને, હવે આપણે આગળ બધું બતાવશું.
નહીં બતાવશું બા, બહુ થઈ ગયું વિડીયો.
તો આટલે અમારો બ્લોગ ખતમ થશે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબર કરજો.
સબસ્ક્રાઇબ કરજો. જય માતા.
જય માતા.